અને બંગાળના ઉપસાગરમાં ઓક્ટોબરથી જ વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થશે અને ઓક્ટોબરમાં પણ ક્યાંક વરસાદ થવાની શક્યતા રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. વધુમાં અંબાલાલ પટેલે ચોમાસું વિદાય થવાને લઈને પણ મહત્વની જાણકારી આપી છે. સાથે જ આવનારા દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ આવશે કે કેમ તેને લઈને પણ માહિતી આપી છે. જોકે નવરાત્રિના દિવસો દરમિયાન પણ ગુજરાતનું હવામાન કેવું રહેશે તેને લઈને તેઓએ જાણકારી આપી છે. તો વાવાઝોડું અને વરસાદને લઈને તેઓએ શું આગાહી કરી છે એ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. જોકે હવે ગુજરાતમાં હાલ વરસાદની તીવ્રતા ઓછી થઈ ગઈ છે, ત્યારે આગામી સમયમાં ગુજરાતમાં ક્યાં ક્યાં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. જોકે છેક નવેમ્બર મહિના સુધી ગુજરાતનું હવામાન કેવું રહેશે તેને લઈને તેઓએ જાણકારી આપી છે. જોકે અંબાલાલ પટેલ દ્વારા તો ગરમી અને વાવાઝોડું આવવાની શક્યતાને લઈને પણ મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં પંદર સપ્ટેમ્બર બાદ પણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે. ત્રેવીસ સપ્ટેમ્બર પછી ગરમી વધુ પડવાની શક્યતા રહેશે અને મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સુધી થવાની પણ શક્યતા છે. નવરાત્રિના દિવસો દરમિયાન વરસાદ થશે કે કેમ તેને લઈને તેઓએ જાણકારી આપતા જણાવ્યું છે કે નવરાત્રિમાં ગરમી વધશે, પરંતુ કોઈક કોઈક ભાગમાં વરસાદ પડવાની પણ શક્યતા છે. નવરાત્રિની શરૂઆતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. જોકે તારીખ છથી લઈને નવમાં ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. વાવાઝોડા અંગે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે છથી ઓક્ટોબર પછી પણ બંગાળનો ઉપસાગર સક્રિય રહેશે. પેસિફિક મહાસાગરમાં લા નીનોની અસર વર્તાઈ શકે. નવેમ્બર મહિનામાં પણ ગુજરાતમાં વરસાદની સક્રિયતા રહેશે. જોકે અઢાર નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રાવત થવાની પણ શક્યતા છે, જેને કારણે પણ ગુજરાતમાં માવઠું થશે તેવી શક્યતા અંબાલાલ પટેલ દ્વારા અત્યારથી જ વ્યક્ત કરવામાં આવી છે. આમ અંબાલાલ પટેલે વાવાઝોડું અને વરસાદને લઈને મહત્વની જાણકારી આપી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.